શ્રી નખત્રાણા મારૂ કંસારા સોની સમાજ મહિલા મંડળ દ્વારા આનંદ મેળાનું આયોજન. શ્રી નખત્રાણા મારૂ કંસારા સોની સમાજ મહિલા મંડળ દ્વારા નખત્રાણા સોની સમાજવાડી મધ્યે રવિવારના રોજ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને ભોપા શ્રી આસુભાઈ સોનીના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું. આ અંગેની વિગતો આપતા મહિલા મંડળના પ્રમુખ શ્રીમતી જયશ્રીબેન બગ્ગાએ જણાવ્યું હતું કે આ આનંદ મેળામાં ખાણીપીણી તેમજ કટલેરી, ડ્રેસ મટીરીયલ, કાપડ સહિત કુલ 21 જેટલા સ્ટોલ રાખવામાં આવ્યા. જ્ઞાતિ પ્રમુખ શ્રી મહેશભાઈ બુદ્ધભટ્ટી, શ્રી ભરતભાઈ બગ્ગા, પૂર્વ પ્રમુખ શ્રી નખત્રાણા સોની સમાજ, મહામંત્રી શ્રી ભરતભાઈ એલ. કટ્ટા, શ્રી લખમશીભાઈ કોટડિયા સહિત અગ્રણીઓ તેમજ મહિલા મંડળ પ્રમુખ શ્રીમતી જયશ્રીબેન બગ્ગા, પશ્ચિમ કચ્છ મહિલા મંડળ પ્રમુખ શ્રીમતી દક્ષાબેન બુદ્ધભટ્ટી, કારોબારી સમિતિ, યુવક મંડળ પ્રમુખ, કારોબારી સભ્યો સહિત મોટી સંખ્યામાં જ્ઞાતિજનો ઉપસ્થિત રહી મેળાનો આનંદ માણ્યો હતો.
હું લતાબેન પરમાર, શ્રી મારૂ કંસારા સોની સમાજ મહિલા મંડળ દ્વારા ઉપપ્રમુખ તરીકે જવાબદારી નિભાવી રહી છું. આજે શ્રી મારૂ કંસારા સોની સમાજ મહિલા મંડળ દ્વારા આનંદ મેળાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં વિવિધ પ્રકારના સ્ટોલો રાખેલ છે. મહિલા મંડળ દ્વારા રચાયેલ આ આનંદ મેળામાં વિવિધ સ્ટોલોમાં ઘણા બધા મહેમાનોને આમંત્રણ આપેલ હતો, જેમાં બધા ઉપસ્થિત રહેલ હતા. આ કાર્યમાં મહિલા મંડળ પ્રમુખ તેમજ સર્વ કારોબારી સમિતિના સભ્યોનો ખૂબ ખૂબ સહકાર મળ્યો છે. ફરી સૌને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.